ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બોટાદમાં ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટ, ભાવનગરની ટીમ વિજેતા. બોટાદમાં પ્રથમ વખત સોની ક્રિકેટ ક્લબ દ્વારા હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં કુલ પાંચ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં બોટાદ સોની ક્રિકેટ ક્લબની બે ટીમો તેમજ ભાવનગર, રાજકોટ અને સુરેન્દ્રનગરની એક એક ટીમનો સમાવેશ થાય છે. આ ટુર્નામેન્ટ લીગ ફોર્મેટમાં રમાઈ હતી, જેમાં તમામ ટીમોએ એકબીજા સામે મેચ રમી હતી. દર્શકોમાં આ મેચોને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ મેચ જોવા ઉમટી પડ્યા હતા. રોમાંચક લીગ મેચો બાદ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાઈ હતી. ફાઇનલ મેચમાં ભાવનગરની ટીમે શાનદાર પ્રદર્શન કરી વિજય મેળવ્યો હતો. ભાવનગરની ટીમે તેમના વિરોધીઓને હરાવી અને ટ્રોફી પોતાના નામે કરી હતી. વિજેતા ટીમને સોની ક્રિકેટ ક્લબ દ્વારા ટ્રોફી અને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવી હતી. આ સફળ આયોજન બદલ સોની ક્રિકેટ ક્લબના સભ્યોએ બોટાદના યુવાનોને ક્રિકેટમાં વધુ ભાગ લેવા પ્રોત્સાહિત કર્યા હતા અને ભવિષ્યમાં પણ આવા આયોજનો થતા રહેશે તેમ જણાવ્યું હતું. આ ટુર્નામેન્ટથી બોટાદના ક્રિકેટના વિકાસને લઈ નવી દિશા મળી છે અને યુવા ખેલાડીઓને તેમની પ્રતિભા દર્શાવવા માટે એક ઉત્તમ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. ગૌતમ ગોહિલ, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
ભાવનગર 11 સોની સમાજમાંથી જીગરભાઈ ભડિયાદરા, ભાવનગરના કેપ્ટન. કુલદીપભાઈ અને બોટાદના ક્રિકેટ ક્લબે આ બહુ જ સરસ મજાનું આયોજન પોલીસ ગ્રાઉન્ડમાં કર્યું છે. ઘણા ટાઈમથી લોકો બોક્સ ક્રિકેટનું તો આયોજન કરતાં અમે બે ત્રણ વાર આવી ગયા છીએ અને અમે પણ કર્યું ત્યારે પણ એ લોકોને અમે આમંત્રણ આપેલું. એટલે અમે કુલદીપભાઈને બધાને રિક્વેસ્ટ કરેલી કે આવું એક આયોજન કરો તો રાજકોટ અને સુરેન્દ્રનગરની ટીમ પ્લસ બીજી અમદાવાદની ટીમ પણ આવી શકે. તો એ લોકોએ બહુ જ સરસ સાહસ કરી અને બહુ જ સરસ આયોજન કર્યું છે. એ માટે કુલદીપભાઈની અને આખી બોટાદ ક્રિકેટ ક્લબની ટીમને સુરેન્દ્રનગર તરફથી ને રાજકોટ ને ભાવનગર તરફથી અમે ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ.
પિન્ટુ સોની, સોની ક્રિકેટ ક્લબ બોટાદ વતી. સોની ક્રિકેટ ક્લબ બોટાદ તથા સોની જ્ઞાતિ આયોજિત આ અમારી પ્રથમ ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટ હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે હતી, જેમાં પાંચ ટીમોએ ભાગ લીધેલ, જેમાં બે ટીમ અમારી બોટાદની હતી અને ત્રણ ટીમ બહાર ગામની, સુરેન્દ્રનગર, ભાવનગર અને રાજકોટની હતી. પાંચ લીગ મેચ હતી અને એક ફાઇનલ હતી. ફાઇનલમાં રાજકોટ અને ભાવનગરની ટીમ આવેલ, જેમાં રાજકોટ રનર્સઅપ થયેલ અને વિજેતા ટીમ ફાઇનલમાં ભાવનગર થયેલ. અને એ ફાઇનલમાં મેચમાં મેન ઓફ the match Milanbhai Parekh તથા મેન ઓફ the series Milanbhai Parekh રાજકોટની ટીમમાંથી થયેલ.
અને આજની ટીમના જે વિજેતા કઈ ટીમના, કયા ગામના છે?
વિજેતા ટીમ ભાવનગરની હતી અને ભાવનગરની અંદરથી મેન ઓફ the match હિત લંગાળિયા અને એ બધા આગળની મેચમાં થયેલ.